ભગવાનનું સ્મરણ શા માટે? મૃત્યુ સમયે ભગવાનની યાદ આવે અને એ શ્રેષ્ઠ લાભ શા માટે છે? તો એનો ઉત્તર સ્વયં ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. કલેવર કહે છે શરીરને. જ્યારે કોઈ શરીરનો ત્યાગ કરે, શરીર છોડે, તો ભગવાન કહે છે મામ એવ સ્મરણ, જો કોઈ મારું સ્મરણ કરે તો એ મને પ્રાપ્ત કરે છે. અને બીજો એક સિદ્ધાંત ભગવાન કહે છે યમ યમ વાપી સ્મરણ ભાવમ, જે જે ભાવનું સ્મરણ કરે એ ભાવને એ પ્રાપ્ત કરે છે. તો જો સ્મરણની એક મહિમા છે, સ્મરણની મહિમા એવી છે કે જેવું સ્મરણ થયું એવું બીજું જીવન આપણને મળવાનું છે. હવે આ મોડર્ન યુગમાં ઘણીવાર લોકોને તમે કહો નેક્સ્ટ લાઈફના વિષયમાં, તો એ કહે છે અમે એવું કાંઈ માનતા નથી. જે લોકો સાયન્સમાં વધારે બિલીવ કરે છે એની પણ માન્યતા એવી છે કે રીબર્થ, પુનર્જન્મમાં અમે માનતા નથી. આપણે શું માનીએ છીએ, આપણી શું માન્યતા છે, એની સાથે પ્રકૃતિને કાંઈ લેવા દેવા નથી. કોઈ વ્યક્તિ એમ કહે કે હું પુનર્જન્મને નથી માનતો, તો પ્રકૃતિ એવું નહીં કે નહીં આ ભાઈ નથી માનતા આને રહેવા દો હવે. અને આ પણ એક તર્ક છે, જો આવું કદાચ હોય, ફરીથી જન્મ આપણે લેવાનો ન હોય, તો પછી કાંઈ માથાકૂટ નથી, કોઈ મગજમારી જ નથી. એક જ જીવન હોય અને એક જ વાર મૃત્યુ પામવાનું છે તો કોઈ પ્રશ્ન જ નથી. અને બીજા અધ્યાયના 26 નંબર શ્લોકમાં ભગવાને અર્જુનને કીધી આ વાત કે અર્જુન, જો એક જ વાર જીવવાનું છે ને એક જ વાર મરવાનું છે, આ પુનર્જન્મ નથી, તોય તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તો પછી તો આ બધાનું મૃત્યુ થઈ જાય પછી કાંઈ ટેન્શન જ નથી. ચિંતા એના માટે થાય કે ફરીથી જન્મ લેવાનો થાય છે, અને ફરીથી જન્મ થાય છે આ સનાતન ધર્મ માને છે. આ ન કેવલ માન્યતા છે પણ આ વૈજ્ઞાનિક સાબિતી પણ છે. અને 2.27માં ભગવાને કીધું જાતસ્ય હિ ધ્રુવર મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. હે અર્જુન, જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે.
અને એનાથી એક સ્ટેપ આગળ ભગવાન કહે છે, ધ્રુવમ જન્મ મૃતસ્ય છે, જેનું મૃત્યુ થયું છે એનો પાછો જન્મ પણ નિશ્ચિત છે. આ ગીતાનો સિદ્ધાંત છે. અને એટલા માટે આપણે વિચાર કરવાનો છે કે મૃત્યુ સનાતન સત્ય છે, બધાના જીવનમાં આવવાનું છે, કોઈને વહેલા કોઈને મોડું, આનાથી કોઈ બચવાનું નથી. ભગવાન કહ્યું તસ્માત અપરિહાર્ય છે, આને નિવારી શકાય એમ નથી. પણ એ મૃત્યુ પામતા પહેલા આપણી તૈયારી શું હોવી જોઈએ, આને શીખવા માટે આ સત્સંગ છે, શાસ્ત્ર છે. આપણે જીવનમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. કોઈ નોકરી કરે છે, કોઈ બિઝનેસ કરે છે, ધન કમાવા માટે અલગ અલગ પ્રકારના ક્ષેત્રોમાં જઈને વ્યાપાર કરે છે. પણ આ બધાથી લાભ શું છે, આની ઉપર વિચાર કરવો પડશે, કારણ કે આપણે પણ મનુષ્ય છીએ અને આપણા જીવનમાં પણ આ સમય આવવાનો છે કે એક દિવસ આપણે પણ આ સ્થાનને છોડીને ક્યાંક જવાનું છે, આપણું પણ મૃત્યુ થવાનું છે. તો ભવિષ્ય શું છે, ફ્યુચર શું છે આપણું, એ આપણા હાથમાં છે. આપણે નક્કી કરી શકીએ આપણે ક્યાં જવું છે, અને આનો અધિકાર ભગવાને આપણને આપ્યો છે. એણે કીધું યમ યમ વાપી સ્મરણ ભાવમ, જે ભાવનું સ્મરણ થશે નેક્સ્ટ જીવનમાં એ ભાવ પ્રાપ્ત થશે. ઉદાહરણથી આપણે સમજીએ કે મૃત્યુ સમયે કોઈ વ્યક્તિનું ચિંતન હોય કામની અંદર, કારણ કે જીવનભર બહુ મહેનત કરી હોય, બહુ સ્ટ્રગલ કર્યું હોય, હાર્ડ વર્કિંગ હોય, તો સ્વાભાવિક છે જે કામ પૂરા જીવનમાં આપણે કર્યું છે ને મૃત્યુ સમયે યાદ આવશે, સ્મરણમાં આવશે. મૃત્યુનો જ્યારે સમય આવે ને તો આખી લાઈફ આપણી રિવાઇન્ડ થાય બહુ ઓછા સમયમાં, કદાચ 1-1.5 મિનિટમાં આખું જીવન એકવાર માનસપટલ ઉપરથી નીકળી જાય. અને એમાં જે કર્મમાં અભિનિવેશ થઈ ગયો હોય આપણો, મતલબ જે કર્મ આપણી અંદર એટલું ઊંડાણપૂર્વક બેઠું હોય અથવા આપણી રુચિ જે કર્મમાં બેઠી છે એનું સ્મરણ થાય. ભલે આજે આપણે સુરતમાં રહેવા આવી ગયા, અહીંયા કોઈ 80-90 વર્ષના વ્યક્તિ હોય અને એ એવો વિચાર કરતા હોય કે આપણે સુરતમાં રહીએ છીએ, આ બધા ભોગોની વચ્ચે રહીએ છીએ, પણ એનો અભિનિવેશ જો ખેતીમાં હોય, કારણ કે એણે વર્ષો સુધી ખેતી કરી છે અને એનો અભિનિવેશ ખેતીમાં છે, તો એને એનું સ્મરણ થશે. આપણે વર્ષોથી કોઈએ હીરાનો ધંધો કર્યો હોય, ભલે અત્યારે નથી કરતા, પણ મનનો અભિનિવેશ ક્યાં છે? એ ડાયમંડમાં લાગેલું છે, એનું સ્મરણ થાય.
તો હવે સ્મરણ કાર્યનું થાય તો આપણે એક વિચાર એ કરવાનો છે કે આવું જે સ્મરણ છે એ આપણા બીજા જીવનનું કારણ છે. કામનું સ્મરણ થયું છે તો ભગવાન કહે છે આ જીવન જે છે, આ મનુષ્ય જીવન જે છે ને, આ સખત કાર્ય, આ વર્કિંગ માટે નથી. મનુષ્ય જીવનમાં કામ કરવું, પરિવારનું પાલન કરવું એ એક પાર્ટ છે એનો. પણ મનુષ્ય જીવનનો અસલી ઉદ્દેશ્ય તત્વ જિજ્ઞાસા છે. જીવનના સત્યને જાણવું, આ જ્ઞાનને સમજવા માટે જીવન મળ્યું છે. તો આપણે એ કાર્ય કર્યું નથી અને આપણો સમય ખાવા પીવા ઊંઘવામાં આપણે નષ્ટ કરી નાખ્યો, ક્યાંક કામમાં નષ્ટ કર્યો, જીવનના ઉદ્દેશ્યને ભૂલી ગયા, એને સમજવાની ટ્રાય ન કરી. અને બીજો જન્મ થશે કોઈ હાથી જેવા શરીરોમાં, કોઈ બળદ જેવા શરીરોમાં, કોઈ ગધેડાના શરીરોમાં. શું કામ? કારણ કે કામ કરવાની ચેતના આપણી અંદર બની ગઈ છે. અને આ બધા શરીરો છે ને સખત કામ કરે. ઘોડો, હાથી, બળદ, હે ને, આ બધા વર્કિંગ કન્ડિશનમાં છે. ખાવાની ઈચ્છા બહુ હોય, કોઈનો અભિનિવેશ ખાવામાં થયો છે તો બીજા જન્મની અંદર એને વહેલ માછલીના શરીરો અથવા હાથી જેવા વિશાળકાય શરીરો મળશે. કોઈનો અભિનિવેશ સુવામાં થયો છે, એને બસ ગમે ત્યારે એમ કયો હોઈ જાવ તો એ રેડી જ હોય. એને ઊંઘ જેને બહુ પ્રિય છે. તો ભગવાન કે મનુષ્ય જીવનમાં કેટલું ઊંઘશો ભાઈ, હે? દેડકો બની જાઓ. કેમ? 8 મહિના હોઈ જાઓ. શીત નિદ્રા છે ને, જમીનની નીચે હોય દેડકા, ચોમાસામાં જ દેખાય, બાકી 8 મહિના હુતા હોય. તો આપણે વિચાર કરીએ આ સૃષ્ટિમાં જે જે શરીરો બન્યા છે, આપણે સનાતન ધર્મમાં 84 લાખ શરીરો માનીએ છીએ કે 84 લાખ પ્રકારના શરીરો છે. અને આ શરીરો બનવા પાછળનું કારણ શું છે? આપણું સ્મરણ. કે જીવ મૃત્યુ સમયે જે જે ભાવનું સ્મરણ કરે એવા એવા ભાવને એ પ્રાપ્ત કરે છે. પણ સૂતજી કહે છે કે મનુષ્ય જીવનનો લાભ, આની સફળતા શેમાં છે? જો આપણે માનતા હોય કોઈ કે આપણે બહુ ધન કમાણા તો આપણે સક્સેસ છીએ, આપણું બહુ મોટું નામ થઈ ગયું છે તો આપણે સક્સેસ છીએ.
પોતપોતાના ફિલ્ડમાં આપણી પાસે એજ્યુકેશન બહુ સારું હોય તો આપણે સક્સેસ છીએ. બધાની સફળતાના માપદંડ જુદા જુદા છે, પણ શાસ્ત્ર કોને સફળ કહે છે? રિયલ સક્સેસ શું છે? મનુષ્ય જીવન ત્યારે સફળ ગણાય કે જો મૃત્યુ સમયે ભગવાનનું સ્મરણ થાય, અંતે નારાયણ સ્મૃતિ. કેમ? આનો લાભ એ છે કે જો ભગવાનનું સ્મરણ થયું, પુનર્જન્મ ન વિદ્યતે, આનો ફરીથી જન્મ નહીં થાય, ફરીથી આ સંસારમાં નહીં આવવું પડે અને ફરીથી આ દુઃખ, જન્મ મૃત્યુ જરા વ્યાધિનું જે દુઃખ છે, આ દુઃખને ભોગવવું નહીં પડે. આ ચાર સમસ્યા જે છે ને એ સૌથી મોટી છે આપણા જીવનમાં. જન્મ લેવો, વૃદ્ધાવસ્થા, રોગ અને મૃત્યુ પામવું. આ ચાર દુઃખમાંથી બહાર નીકળવાનો રસ્તોય જેણે શોધી લીધો છે ને, આ વ્યક્તિ પૃથ્વી ઉપર સફળ છે. બાકી આપણે કાંઈ પણ એચિવમેન્ટ કર્યું છે, આ સફળતા નથી. જો આ ચાર સમસ્યાઓનો ઉકેલ આપણી પાસે નથી તો આપણે જે કાંઈ કર્યું છે આ બધું વેસ્ટ. માની લો આપણી પાસે ખૂબ ધન છે, પછી આપણો બીજે ક્યાંક જન્મ થાય ને આપણે એવી ડિમાન્ડ મૂકીએ પહેલા અમે જે મહેનત કરી પાછું આપો, દે કોઈ? આપે? આપણી પાસે એજ્યુકેશન હોય, માની લો આપણે MBBSની ડિગ્રી લઈને મરી ગયા અને ક્યાંક બીજી વાર જન્મ થઈ ગયો અને ત્યાં આપણને કીધું હાલો જુનિયર કેજીમાં, તો કે શું કામ ભાઈ, કેમ? તો કે ગયા જન્મમાં હતી ડિગ્રી. તો એટલે કે ગયા જન્મ વાળું રહેવા દે, અહીં નો કામ લાગે એ પાછું. હે, ગમે એટલું જ્ઞાન લીધું હોય સમાપ્ત, હે, એ પાછું કામ નહીં લાગે. માની લો આપણું મોટું, આપણે કોઈક નામચીન નેતા હોય બહુ મોટા, અને આપણને હજારો લાખો લોકો ઓળખતા હોય, પાછો જન્મ લઈને આવી આપણને યાદ હોય આપણો પુનર્જન્મ, અને આપણે એમ કહેવી કે હું આ વ્યક્તિ છું, માને કોઈ? નહીં માને. તો જેટલું પણ એચિવમેન્ટ આપણે કર્યું છે આનો લાભ શું છે? બધું અંતે શરીર સાથે બધું નષ્ટ થવાનું છે. એટલા માટે જે અસલી લાભ છે એને આપણે સમજવાનો છે. અને અસલી લાભ છે તત્વ જિજ્ઞાસા. આ જીવનના વિષયમાં, ભગવાનના વિષયમાં જો જ્ઞાન આપણે પ્રાપ્ત કર્યું છે, આ આપણને કામ લાગવાનું છે. હા, એનો અર્થ એવો નથી કે આપણે સંસારમાં આવ્યા તો કાંઈ કરવું નહીં, બસ હવે કાંઈ કામ જ નહીં લાગવાનું તો શું કરવું એ કહેવાય.
હે? જો, જીવન જીવવા માટે ધનની જરૂર છે, ધર્મ માટે પણ ધનની જરૂર છે. ધન ન હોય તો ધર્મ ન થાય. તો એ વ્યવહારિક કાર્ય છે. આ બધું આપણે કરીએ છીએ, આપણે પરિવારનું પાલન કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, પણ એની સાથે સાથે આપણા આત્મકલ્યાણનો પણ વિચાર આપણે કરવાનો છે. જેટલું પણ કાર્ય આપણે કરીએ છીએ ને જગતમાં, એમાં સૌથી મહત્વપૂર્ણ કાર્ય છે આપણો ઉદ્ધાર, આપણું કલ્યાણ.